જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે આવ્યો છું હું mangrol bandar ઉપર, જે મહાકાળી માનું મંદિર છે, ચોપાટી છે ત્યાં. અને પહેલાં તમને દર્શન કરાવું, પછી વાત કરીએ, વાતચીત કરીએ. ચાલો, શ્રી મહાકાળી માનું મંદિર પહેલાં અંદર જઈને તમને દર્શન કરાવું. તો તમે પણ દર્શન કરી લ્યો. ખૂબ સરસ એવા અત્યારે દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. હું અઠવાડિયે અઠવાડિયે આ જગ્યા ઉપર આવતો જ હોઉં છું દર્શન કરવા માટે. તો અહીંયા છે, સાથે સાથે અહીંયા સ્મશાન પણ છે. તો જો આ સ્મશાન છે અને અત્યારે કામ પણ એક નવી સ્મશાન ચાલુ છે, જે અહીંયા પાછળ તમે જોઈ શકો છો, ત્યાં નવી ઇલેક્ટ્રિક સ્મશાન બની રહી છે. તો એ પણ તમને બતાવું. ઉપર અત્યારે આ જગ્યા ઉપર અત્યારે છે ને ઇલેક્ટ્રિક સ્મશાન બનવાની છે આ જગ્યા ઉપર. અને જો કેવી રીતની બને છે, આવી રીતને પહેલાં સિમેન્ટને જમાડી લે છે અને આવી રીતે બનાવે છે. પાણી પણ પાઈ રહ્યા છે. અને જો આ કામ ચાલુ છે. અહીંયા બધું મટીરિયલ્સ છે, રેતી, કાંકરી, પછી સળિયાઓને ખૂબ મોટા પ્રમાણમાં આ પ્રોજેક્ટ છે. અત્યારે જો આ ભાઈ પાણી પાઈ રહ્યો છે. તો અત્યારે કામ હાલે છે. આવી રીતની અહીંયા દીવાલ બનશે, આખી અહીંયા લાંબી દિવાલ બનશે. આવી મોટી વિશાળ જગ્યા છે જોવું. અને અહીંયા છે ને ઇલેક્ટ્રિક સ્મશાન બનશે. જગ્યા હતી જે મેં તમને દેખાડી, ત્યાં ઇલેક્ટ્રિક સ્મશાન બનશે અને તમને આગળ એ બતાડું છું. તો મેં છે ને જૂનાગઢમાં ઇલેક્ટ્રિક સ્મશાન જોઈ છે સોનાપુરીમાં, અને અત્યારે હવે અમારા mangrol bandarમાં પણ આવી એક સ્મશાન બનશે. અને અને બે કરોડ જેટલી રકમ પાસ થઈ છે ભગવાનભાઈ કરગથિયાના માર્ગદર્શન હેઠળ. અમારા ધારાસભ્યો પણ છે અને ખૂબ સારી એવી વ્યવસ્થા ત્યાં થઈ રહી છે. અને આ છે જૂની સ્મશાન. જે દંગા છે ને, આ દંગાથી ઓલી જગ્યા સુધી આ જે તમામ દંગા છે ને એ કાઢવા પડશે, કેમ કે આ નગરપાલિકા અંતર્ગત આ જગ્યાઓ આવે છે એના એટલા માટે. તો આ જે દંગાઓ બધા કાઢવા પડશે અને આ અમારો દંગો છે એ પણ હવે કાઢવો પડશે અઠવાડિયાની અંદર. તો આ જગ્યા છે અને અહીંયા બધા કામ અત્યારે ચાલુ છે આ બધા. મને લાગ્યું કે તમને પણ થોડુંક બતાડું અહીંયા શું શું કામ તૈયારી છે, તો મેં બતાવ્યું. તો આજ માટે આટલું જ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. ચાલો, bye bye, tata, see you, good bye.